નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. બોટાદ 1321થી 1575, રાજકોટ 1400થી 1575, અમરેલી 990થી 1541, સાવરકુંડલા 1225થી 1504, ભાવનગર 1327થી 1517, હળવદ 1400થી 1561, જેતપુર 856થી 1546, કાલાવડ 1000થી 1100, જામજોધપુર 1380થી 1566, વાંકાનેર 1325થી 1500, જસદણ 1300થી 1550, બાબરા 1303થી 1577, ગોંડલ 1101થી 1571, જામનગર 900થી 1560. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.